Arvalli જિલ્લાના અલગ અલગ વિસ્તારોમાં ગણેશ ચતુર્થીની ઉજવણી થઈ રહી છે, ત્યારે માલપુર તાલુકામાં પણ આ ઉજવણી કરવામાં આવી હતી. માલપુરના વિનાયકનગર ખાતે ગણેશ ચતુર્થીની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી, જ્યાં ગણપતિ દાદાને અનોખા વાઘા પહેરાવવામાં આવ્યા હતા. ગણેશ ચતુર્થીને લઈને વૈદિક ભૂદેવો દ્વારા વિશેષ યાગનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આ સાથે જ દાદાને 1000 લાડુનો પ્રસાદ પણ ચઢાવવામાં આવ્યો હતો. ગણપતિનું 16 ઉપચાર વડે પૂજન કરવામાં આવ્યું હતું. દિવસ દરમિયાન અનેક ભક્તોએ મહાપ્રસાદનો લહાવો લીધો હતો. આગામી 10 દિવસ સુધી અરવલ્લી જિલ્લાના વિવિધ વિસ્તારોમાં, વિવિધ શેરીઓમાં ગણેશ ચતુર્થીની ઉજવણી થઈ રહી છે, ત્યારે માલપુર ખાતે પણ હર્ષોલ્લાસ સાથે ગણેશ ચતુર્થીની ઉજવણીમાં મોટી સંખ્યામાં ભાવિ ભક્તો જોડાયા હતા.
આજે ગણેશ ચતુર્થીના પાવન પ્રસંગે ગણપતિ મંદિર વિનાયકનગર ખાતે સરસ મજાનો ગણેશ યાગ, 1008 લાડુ હોમીને વૈદિક મંત્રો દ્વારા, બ્રાહ્મણો દ્વારા કર્મકાંડ કરી અને આજે સરસ દર વર્ષે ઉજવણી કરવામાં આવે છે. પ્રતિવર્ષ ઉજવણી થાય છે, એ જ રીતે આ વર્ષે પણ ઉજવણી થઈ રહી છે અને લોકો ભક્તિભાવથી દર્શનનો લાભ લઈ રહ્યા છે અને ભગવાન ગણપતિ બાપાની કૃપા અમારા વિસ્તારમાં અને આ ગામની અંદર સતત બધાના ઉપર વરસે તેવી મનોરથ બધા લઈને આવતા હોય છે અને બધાના ઈચ્છાઓ પરિપૂર્ણ થતી હોય છે.
સમાચારોના સતત અપડેટ્સ માટે અમારા ફેસબુક, યુટ્યુબ, લિંક્ડઇન અને કુ પર ફોલો કરો.